હરિગુરુ સંતો
સંતની જય. હવે આપણે જે ગુરુ પરંપરા કે જે આપણે રવજી બાપાના શબ્દોમાંથી જે એવી અગમ વાતો સાંભળવી છે કે એમની પાસેથી આપણે કંઈક જાણવું છે કે ભક્તિ શું છે, ભજન શું છે, જ્ઞાન શું છે, ધ્યાન શું છે, આધ્યાત્મિકતા શું છે, સ્થિરતા શું છે, આ બધા પ્રશ્નો આપણને રવજી બાપાના મુખે આપણે સાંભળવા છે.
જોકે સંતોના મત પ્રમાણે પ્રાથમિકથી આપણે વાત કરીશું કે ખરેખર મનુષ્ય દેહ શા માટે મળ્યો છે, આનો હેતુ શું, અને ભારત ભૂમિમાં જન્મ થવો એ અતિ દુર્લભ છે ને અહીંયા છો છે તો શું?
વાહ.
એટલે સંતોના મત પ્રમાણે બડે ભાગ્ય છે મનુષ્ય તન પાવા, સુનો ઉમયા સત હરિભજન વિના સંસારે સબ સપના. ઘણા બધા જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે આ મનુષ્ય દેહ મળે છે.
વાહ વાહ.
કરોડો દામ દેતા મનુષ્ય દેહ મળતો નથી, અને મળ્યો છે તો કર્મના રેંટમાં મળે છે. એટલે કીધું કે વિશ્વ પ્રધાન કર્મ કરી રખા, જૈસા કર્મ કરે વૈસા ફલ શાખા. એમ ભારત ભૂમિમાં જન્મ થવો એમ સંતોના મત પ્રમાણે આ સ્વર્ગમાં છો એમ સંત મત કહે છે. અને પુણ્ય પ્રમાણે જ ભારતમાં જન્મ થાય, ને કે આવા ઘણા બધા દેશો છે તો ન્યાની ભગવાને જેટલા અવતાર લીધા એ ભારત ભૂમિમાં લીધા, તો આપણા પુણ્ય તો હશે. અને ભારતમાં સર્વશ્રેષ્ઠ ગણો તો ગુજરાત છે. આવા 28 કે 30 રાજ્ય જે કાંઈ હોય એમાં સર્વશ્રેષ્ઠ હોય તો ગુજરાત રાજ્ય છે. અને ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ હોય તો સૌરાષ્ટ્ર. સંતને સુરા નિપજાવતી આ સૌરાષ્ટ્ર છે, રતનની ખાણ કીધી. અને ઈથને દાદા પૂર્ણ હોય એનો પંચાળમાં થાય. તો આપણે પંચાળમાં પાણે પાણે પીરે, અહીંયા હકા બાપા, અહીંયા રતા બાપા, અહીંયા મેપા બાપા, આપણે એના સાનિધ્યમાં આળોટ વિશે આપણે પૂર્ણ કેટલા છે. સંતોના મત પ્રમાણે કે ધંધો કરતા દિવસ ગયો સૂતા ગઈ રાત, આ સપનામાં સોનું લૂંટાઈ જાય છે પછી કાંઈ નહીં આવે હાથ. એટલે દાદા મેં કહીને કીધું કે વાતડિયું 20,000 કોઈ હકડીને હાથ કરો, હકડી નકરી પસ્તી બનાવી એ નથી. સંતોનો મત પ્રમાણે કે ચાર યુગ જાય ત્યારે એકવાર મનુષ્ય અવતાર આવે. સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળયુગ. એમાં ચાર ખાંડ સંતોએ બતાવી: શ્વેત ખાંડ, જરાયુ ખાંડ, ઉદ્ભિજ ખાંડ અને અંડજ ખાંડ. એમાં એક ખાંડના 21 લાખ યોની જન્મ લેવા પડે અને 21 ઓકુ 84 લાખ યોની થાય ત્યારે આ મનુષ્ય દેહ મળે છે. એમના મથે હઠે નથી આવ્યો. એટલે સંતો કહે છે ભાઈ, એમાંય 43,20,000 વર્ષનો ગાળો શ્રીધર ભાગવતમાં બતાવ્યો, ત્યારે આપણે આ આવ્યા છીએ. એમાં કબીર સાહેબ કે 9 લાખ નીરમાં, 10 લાખ પંખી પરિવારમાં, 11 લાખ કીટક પતંગમાં, 20 લાખ થાવર વિસ્તાર, 30 લાખ પશુ પામર અને 4 લાખ અલ્પ માનવને પેટ. આ પલ ચૂક્યો તો 84 જાય હેઠ. એટલે સંતો રામ નામનો ઢોલ વગાડે, જાગો, ઉઠો, જલ્દી દોડો, કોઈ શ્રોતી બ્રહ્મનિષ્ઠના શરણે વયો જા. ગીતાજીમાં કીધું છે કે ભાઈ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન જાણવા માટે કોઈ શ્રોતી બ્રહ્મનિષ્ઠના શરણે જા, બાકી કાનિયા માનિયા ક્રૂર થયા વાત પતે એમ નથી. એટલે સંતોએ કીધું કે શ્રોતી અને બ્રહ્મનિષ્ઠ કોને કહેવાય? ગુરુ તો આખું જગત ગુરુ, ગુરુની વાત ભગત બાપુએ કરી કે પ્રથમ ગુરુ માત પિતા રક્તા બુંદકા વોહી દાતા, બીજા ગુરુ હુયાણી, ત્રીજા ગુરુ ફૈબા, આવ્યો ત્યારે અનામી, ફૂએ કર્યો નામી, કાંઈક કરી લેજો ન છેલ્લે થશે ન નામી. એટલે કીધું કે આવ્યો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મરમ, શેર અનાજને કારણે બાંધ્યા કોટી કર્મ. કર્મ છૂટવાની બારી આ એક મનુષ્ય દેહ છે. ચોથા શિક્ષણ ગુરુ લખતા વાંચતા શીખડાવ્યા. પાંચમા કાન ફૂંકી કંઠી બાંધે, નુગરા લગ્ન ન થાય. છઠ્ઠા જેને સદગુરુ કહેવાય. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવું, આ જગત શું, ઈશ્વર શું, માયા શું, આનો અથારથ ભેદ બતાવે એને સદગુરુ કહેવામાં આવે છે. એટલે આદિ અનાદિથી સંતો કહે છે કે ભાઈ, ગુરુ મિલા તો સબ કુછ મિલા ઓર મિલા નહીં કુછ. સૂત દારા લક્ષ્મી તો ઘરોઘર હોય. સૂત કહેતા દીકરા, દારા કહેતા પત્ની, લક્ષ્મી કહેતા પૈસો, પણ આ મળે સદગુરુ મળ્યા વગર એ બધું નકામું છે. એટલે ગુરુ વગર આ કામ પતે એમ નથી. એટલે ભગવાન રામચંદ્રજીને પણ ગુરુ કરવા પડ્યા હતા. ગુરુ વશિષ્ઠ અને વાલ્મીકીનું શરણ લેવું પડ્યું હતું. ભગવાન કૃષ્ણને પણ સાંદીપની દુર્વાસાનું શરણ લેવું પડ્યું છે. રામદેવ પીરને પણ બાબા બાળીનાથનું શરણ લેવું પડ્યું છે. એટલે કીધું ગુરુ બિન ભવ નિધિ તરન કોઈ ભલે શિવ વિરંચી સમ હોય. દુનિયાના આરંભથી અંત સુધીમાં આપ બળે કોઈ ભવસાગર તરી શક્યું નથી, તરી શકશે પણ નહીં, ના ભૂતે ના ભવિષ્યતે.
એટલે સંતોએ કીધું કે ગુરુ ગોવિંદ કર જાણીએ, આ શબ્દ મેં રીએ સમાય, મિલે તો કરીએ દંડવત પ્રણામ, ઓરું પલ પલ નામ જપાય. સંતો ખરેખર ગુરુની ઘણી ઊંડી વ્યાખ્યા કરી છે, પણ સંતોના મત પ્રમાણે પ્રાથમિક, આધ્યાત્મિક, ભૌતિક આ બધી જરૂરિયાત છે, પણ જેમ સેમ અથારે સમજવા માટે સ્વતી બ્રહ્મનિષ્ઠ સદગુરુની જરૂર છે. છે. એટલે સંતોએ કીધું કાલ કરતા આજ કર, આજ કરતા અબ, પડ્યા રે શરીર કરેગા કબ, શ્વાસા વાતના વતાવડા વાટન ઘાટે વિલંબ ન કરવો. હો કામ છોડીને જમી લેવું, પેટનું સારું ન કરે, બીજાનું કોઈ દી સારું ન કરે. હજાર કામ છોડીને સત્સંગ કરી લેવો, અરે લાખ કામ છોડીને સંતના દર્શન કરી લેવો. એટલે સંતોએ કીધું સંત દેખી નમન કરીએ, ઝટપટ નમાય શીશ, એક ગુના તો શું લાખ ગુના ખાક. એટલે સંત મિલન કે જાઈએ, તજી માન મોહ અભિમાન, તો ડગલે ડગલે ફળ કોટી યજ્ઞ સમાન. એટલે દરેક સંતોએ સંતની વ્યાખ્યા ઘણી ઊંડી કરી છે. જેમ ભગત બાપુએ કીધું સનો અંત લાવે એને સંત કીધા છે, શાંતિ પમાડે એને સંત કીધા છે. એમ નરસિંહ મહેતાએ કે વૈષ્ણવજન તો જેને કહીએ પીડ પરાઈ જાણે, પર દુખે પર ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે, વાંસ કાસ મન નિશ્ચય રાખે, ધન ધન જનની એની એના દર્શન કરતા કુળ 71 તારે. એમ દરેક સંતોનો મત છે. ખાલી બહારના ભગત બાપુએ જો બહુ સારી વાત કરી, અંદર બહાર બેયની વાત કરી નાખી. ઠીક છે, અંદર બહાર બે જગ્યાએ હાલતા હોય તો વાંધો નહીં, નકરા ફેરફાર બહારના કરી આ પતો લાગે એમ નથી. એટલે સંતો કહે છે કે એ જ ધંધામાં, એ જ વેશમાં, એ જ દેશમાં તમને પરમાત્મા મળી શકે છે.
વાહ
અને એના પુરાવા અહીં નજીકના જ છે. આગળ ક્યાં જવા છે?
વાહ
રતા બાપા આટડી હાંકતા હાંકતા માલ કાઢીને વી ગયા. છોકરા જાતા માલ લેવા કે ભાભાને જાતા ને ભાભો ઓછું દસ કે તો બોલો ખોજ ખાવા બેઠા, અને એની ભાષા કોઈ ગોવિંદભાઈ સમજી નતું શક્યું. એક પીપળિયાથી લાલદાસ હતો, એ માલ કાઢીને બે ગામનો કોઈ પીગે લાગ્યો નથી. એમાં અહીંયા કણે આપા રતા થઈ ગયા તો ગામના ઘણા કાઠી દરબાર હતા, કોઈ પગે નથી લાગ્યા. પણ ઓલો ઝાલો બાપો એક માલ કાઢીને વિયો ગયો. એટલે કીધું કે મળ્યા હશે મળશે પૂરવની પ્રીતે, નવા નહીં સડે નિર્વાણ, તેત્રી માલા નહીં તૂટે, કુડિયા કપટિયા ભલાને જ્ઞાન કૂટે. એટલે દાસ સવાનો એમાં પુરાવો છે કે પૂરવની પ્રીતુ નવ્યું ન હોય, માલિક ન છોડું મારી અનાદિની મૂડી.
વાહ વાહ
આપણે આ બેઠા છે એ આદિ અનાદિના ઋષિ તો જ ભેગા ભગવાન કરે. આપણા ખોખારે કાંઈ થતું નથી. પુરુષ અને પ્રકૃતિ, જેમ પ્રકૃતિ બધાને ત્રણ ગુણની રમતમાં ભેગું જ કરતો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આ ત્રણ ગુણની લીલા છે. પણ ત્રણ ગુણથી પર ગુણાતીત થાવ તો તમે હરિરૂપ બની જાવ, એમ સંત મત કહે છે.
એટલે કીધું જીવન બાપાએ પણ એમાં ટકોર કર્યું કે 5 તત્વ 3 ગુણ પછી પ્રકૃતિ લેજે, એના મંથન કરજે, મૂળમાં આ તત્વ લેજે તારી. તો આમાં જી હાલી રહ્યું છે સંતોના મત પ્રમાણે કે હાથ વગર હાલે, પગ વગર હાલે, કોઈ આંખ વગર હાલે, હવે એકાદો ન હોય તો શરીર હાલે, પણ જેના વગર એક સેકન્ડ હાલે ને એ તત્વ શું છે? તુલસીદાસ મહાત્મા રામાયણમાં બોલે, જંગલ ઝાડમાં જડે નહીં, તારા પિંડમાં છે પ્રાણની ધારા, સકલ સમતી શ્વાસા સમ ન હોય. આ હા હાલે એવું છે, આની અંદર કાંઈક પીડ્યું છે. એટલે મહેતાજીએ કીધું ને ઠીક નવધા ભક્તિ બરાબર છે, પણ છેલ્લે તો એ બોલી ગયા કે નવધામાં નથી નિવેડો, દસમો સોમ સાધો દિલ ભીતર દર્શાય છે, અશ્વરસ ન્યા છે સાખા જેવો. જોકે આગળ થોડીક વાત કર્યા જેવી નથી, પણ ખરેખર સંતોનો મત તો ન્યા ક્યાંક લઈ જવા માંગે. ભગત બાપુએ જો કે આટલી બધી વાત તો કરી નાખી, ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ ત્રણ પ્રકાર. સહજાવસ્થા ઉત્તમ, ધ્યાન ધારણા મધ્યમાં, મૂર્તિ પૂજન કનિષ્ઠ, તીર્થયાત્રા ધર્મ, આ ગ્રેડ પાડેલા છે. તમે ક્યાં છો એ તમારું માપ નીકળે છે. જો બધું હાસું છે, જે પ્રાથમિક એ હાસી છે, બાલ મંદિર એ હાસું છે, હાઈસ્કૂલ એ હાસું છે, પણ મેટ્રિક થયા પછી એકડે એક કરો તો ભૂંડા ન લાગો. એમ જે નાનું ગાનું બસલું નાનું કહેવાય, પછી વાસળી કહેવાય, પછી ઓળકી કહેવાય, પછી ગાય કહેવાય. ભેંસનો દીકરો જન્મે તોય પાડો, મોટો થાય તો પાડો, મરે તોય પાડો. એટલે ભૂમિકા બદલવી જોઈએ. એટલે સંતો કંઈક કહે છે કે જાગો, વિચારો, ઉઠો, વિના વિચારે સકલ જગ ભૂલ્યા, જ્ઞાન વિના નર ઘૂંસવાય. એટલે દરેક સંતોએ જ્ઞાનની ભૂમિકા બહુ ઊંચી બતાવી છે. જપ કર, તપ કર, તીરથ કર, કોટી યજ્ઞ કર, પણ જ્ઞાન સિવાય મુક્તિ નથી, નથી, નથી. એટલે સંતોએ કીધું કે ભાઈ જ્ઞાન લાવવા માટે સત્ય વસન તમે સાંકળે બાંધો, આઠે પોર જપો અજંપાના જાપ, દુનિયા શું જાણે જાપ ને અલખ બોલે આપ મેં. એટલે કીધું આપમાં છે પણ ઓળખાતો નથી, પાવક રહ્યો પાણે.
વાહ વાહ.
કાળુરામ કે આપે કોઈ પાકામાં પાકી એંધાણી, આ કાયાનો કારીગર ક્યાં વસે? આપણે જગત આખાને જાણીએ, પણ તમે તમને જ જાણતા નથી. તુમ કહાં સે આયા કહાં જાયેગા, અગલે ઘર કે ગમ કરો. એટલે સુનમુન મુનિયા આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા. જેને તમે ઈશ્વર કહો, જેને તમે ભગવાન કહો, જેને તમે હરિ કહો, જેને તમે ખુદા કહો, જેને તમે ગોડ કહો, એ ક્યાં હશે, કેવો હશે, કેમ હશે?
વાહ.
ईश्वर को सब दुनिया ढूंढे, कोई पत्थर कोई पानी में, बात नहीं मिलती वेदन में है। ચાર વેદ વાંચી લો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, 18 પુરાણ વાંચી લો, 100 શાસ્ત્ર વાંચી લો, ઉપનિષદ, ગીતા, ભાગવત, રામાયણ વાંચી લો, છતાંય પાંચમો વેદ સદગુરુ મળ્યા વગર કોઈ પાર પડ્યું નથી. હવે પાંચમો વેદ કોને કહેવામાં? ચાર વેદ ખુલ્લા છે, એ નામ આપ્યા એ બજારમાં મળી જાય, આ બધું મળીને વાંચી લો, છતાંય પાર નહીં પડે.
એટલે સંતો કહે છે કે ભાઈ પાંચમો વેદ જે તમને સદગુરુએ નામ વચન આપ્યું એ પાંચમો વેદ છે. એટલે નામ ભજન બિન નહીં નિસ્તરા, જાગ જાગ મન કયો સોતા, જાગ્રત નગરી મેં સોર નહીં લૂંટન, જખ મારે જમ દૂતા. જો ન્યાય દારા કીધા છે. એ ચાર વેદના ચાર મહાવાક્ય શું છે? કે અહમ બ્રહ્માસ્મિ સોહમસ્મિ તત્વમસી અયમ આત્મા. તત એટલે તે, ત્વમ એટલે તું, હસી એટલે છે.
વાહ વાહ
જેને ગોતે સી તું છો. તું કોને કહે? કે ઈશ્વરને, ભગવાનને, ખુદાને, અલ્લાહને, ગોડને, નબીને. નબી એટલે શું? જેનું બી નથી. કલમો પઢો તો કલ પડે, બિન કલમે કલ નહીં. કોઈ મિલે મુર્શિદ મોલા, રંગ મેં ખુદા મિલા દે. ખુદા એટલે શું?
વાહ ભાઈ વાહ વાહ વાહ.
ખુદા અલ્લાહ એમાં લા લગાય. નબી એનું બી નથી. કલમો તો પઢો તો કલ પડે. કલમો એટલે મહામંત્ર. મુર્શિદ મોલા એને આપણે સંત કીધા. વાત એકની એક ન્યાય આપણે ડખો કરી. યા અલ્લાહ પરવરદિગાર ભગવાન, ભગ વત્તા વાન, ભગ એટલે ઇન્દ્રિય, વાન એટલે શું? જેટલા બીવા પડે એને ભગવાન કહેવાય. ભગવાન ગીતાજીમાં કે હે અર્જુન, અણુ અણુમાં વ્યાપી હોત, હોની અણી જેટલી મારા વગરની જગ્યાએ ખાલી નથી, પણ સાંભળેની આંખે નહીં જોઈએ કઈ.
નહીં જોઈએ કાંઈ.
કીડી મેં તું નો તું, કુંજર મેં તું નો તું, જ્યાં દેખું ના તું નો તું, સકલ અર્શ મેં રામ હમારા, રામ વિના ઠાલું એકેય ઠામ નથી. તો આમાં કોણ બેઠો છે? તેને ઈશ્વર કયો. ઈશ્વર શબ્દ એમાં ફોડો તો એમ જ હમાયેલો. ઈશ્વર, ઈશ્વર નીકળે એને ઈશ્વર કીધો. ઈશ્વર, ઈશ્વર નીકળે એને કીધો. એનો નિરાત્માત્માનો પુરાવો કે આ બોલે એ બીજો નથી, આ પરમેશ્વર પોતે. અજ્ઞાની નર આંધળો એને અળગો થઈને ગોતે. આ બોલે બોલાવે સબગટ બોલે અને જ્ઞાની થઈને પરખો. આ કોને બનાવ્યો પવન સરખો, એમાં ધ્યાન દેજો નક ને યા હરખો. શું કીધું? જવાબ તો આપેલા જ છે. એટલે સંતો કહે છે કે જેને ગોતો છો તમારી આગળ છે, તમારી જરાય થતો નથી.
વાહ વાહ
એટલે કીધું કે આવ્યો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મર્મ. આનું મર્મ શું, રહસ્ય શું? જો આદિ અનાદિથી સંતો ભેગા થતા, અધૂરા હોય તો પૂરા થવા, પૂરા હોય તો ભરી ભરીને પીવા માટે, બાકી વાદ વિવાદની ભક્તિ નથી. એટલે કીધું સત્સંગ કરી લે, સ્મરણ કરી લે, સંત ઓળખી લે, સંત યુગે યુગમાં દર્શાય.
વાહ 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 વાહ
સતયુગ હોય તો ભલે, ત્રેતા હોય તો ભલે, દ્વાપર હોય તો ભલે, અને કળયુગ હોય તો ભલે, દરેક સંતોના જગતમાં હોય જ છે. સમય આગળ કાંઈ લેવા દેવા નથી. આપણે એમ કહીએ કે અત્યારે સંત ફંત ન હોય, આ તો પહેલા સતયુગમાં છે, અટાણે કળયુગ હાલે છે. પણ કળયુગ આવ્યાનો સમય કેટલો છે? ભગવાન કૃષ્ણ આવ્યા 5,500 વર્ષ થયા, કેદુનું આવ્યો કે સંત ફંત થયા નહીં. કાલ સવારે રતા બાપા થયા, આ 60 વર્ષ થયા હક્કા બાપાને, આ પછી 60 વર્ષ સવારામ બાપાને થયા. યુગ આજે કાંઈ લેવા નથી. અરે રવિ ભાણ ત્રિકમ મોરાર ખીમ, આ આદિ અનાદિથી સંતો કે છે હાલ્યા યુગ જ.
18 ભાર વનસ્પતિનો વંશ ન ગયો, ચાર ખાંડનો વંશ ન ગયો, વેડવા વાઘીનો વંશ ન ગયો, એટલે મને સંતનો વ્યો જાય, પણ સાંભળાની આંખે સંત ઓળખાતા નથી. એટલે કીધું ઘરમાં દેવ જેવો માળા, ગામમાં ગુરુ, પાધરનું તીર્થ, આની ખબર ન હોય. એટલે સંતો કહે છે કે જીવતા ન જાણે, મુવા પછી પીપળે રેડે પાણી વાહેથી આ કાગા કાણું મંડળ. અમારા અડીને જ રહેતા હતા, પણ અડીને રહેતા પણ તમે ઓળખે ને તો બાદથી ઓળખતા જાણવી છે એ તળપદા છે ને સુવાળિયા છે ને દરબાર છે ને આવા છે. જાતિ પાતિ કુલ મર્યાદા વો ગળે મેં ફાંસી યુ નહીં મીટે સોરાસી.
વાહ વાહ.
એટલે ગંગા સતીએ કીધું કે જાતિ છોડી અજાતિ થાવું, કાઢવો વરણનો વિકાર, જાતિ પાથી નથી હરિના દેશમાં, તો સજાતિ વિજાતિની યુક્તિ બતાવું. આ બે બે પાડું બીજી ભાત, ધડને માથે શીશ ન હોય, આ ખેલ છે ખાંડાની ધાર, પછી તમારે રમાડું 52ની બાર. એમ સંતો તો આની અંદર જ કીધું છે, બહાર કોઈ ગોત, જેને ઈશ્વર ગોતવા નીકળ્યા છે એ ભૂલા પડ્યા છે. સંતો તો ઈથીને આગળ કીધું ભગવાન ગોતવાનો નથી, ભગવાન બનવાનો માણસ. એટલે કીધું ભક્તિ ભક્ત ભગવંત ગુરુ સતુષ્ટ નામ વપુ એક છે. પણ ખરેખર એને ઓળખવા માટે ભગત બાપુએ પ્રાથમિક ભૂમિકા બાંધી જ્ઞાનની જરૂર છે, છે છે ને છે. એટલે સંતો રામ નામનો ઢોલ વગાડે છે કે ગુરુ શ્રોતી બ્રહ્મનિષ્ઠ મળ્યા સિવાય જીવાત્મા પાર નહીં પડે, નહીં પડે, નહીં પડે. એટલે સંતોના મત પ્રમાણે જ્યારે કે ભગવાનના દરબારમાં નારદજી જાતા હતા, એટલે બહુ વાજતે ગાજતે હામૈયા કરે, ઉષાસને બેહારે, અને એમ થતા થતા પછી વિયા જાય, પછી ત્યાં પાણી સટવી દઈને લીપાવી નાખે. એટલે કોઈકે કીધું કે ભગવાન તમારું માન સન્માન બહુ કરે છે, પણ તમે વિયા જાઓ પછી આવું કંઈક કરે છે. એમ તો કે હા, તો મારે જોવું પડશે કે એમ પાછું કોઈનું માની લેવું, એટલે વાત કરે માની લેવું, પ્રો અનુભવ કરવાની આ જરૂર છે. એટલે એક દી આવ્યા એટલે ભગવાનને વાંચતે ગાતે હામૈયા કર્યા, ઉષાસને બેહાર્યા, પૂજન કર્યું. ભગવાનને કે આજ મારે ઉતાવળ જવું છે, નીકળી જવું, પણ એને જોવું તું ખરેખર આમ બને છે. એટલે બહાર વૈયા ગયા. થોડીક વાર લાગી કે અહીંયા કામ હાલતું હતું, લીપવાનું પાણી છાંટવાનું. એટલે કીધું કે વાત તો સાચી છે, પણ ભગવાને કીધું કે આ શું કરો છો? એટલે કીધું કે ભાઈ કાંઈ નહીં. તો ના ના કંઈક છે તો ખરો, જી હોય વાત તો તમને દુઃખ લાગશે. તો દુઃખ નહીં લાગે, વાત કરો. ત્યારે કીધું તમે નુગરા છો એમ. તો કે હા, પણ તમે મળી ગયા ને મારે ગુરુ કરવાની જરૂર છે. તો કે આ કાનૂન છે, મર્યાદા છે, ગુરુ કરવા પડે. ત્યારે બહુ કીધું કે મારે ગુરુ કરવા કોને? તો જાઓ.
કાશીના ઘાટ માથે જાઓ, રાત રહો, સવારમાં હવા પર દી ચડે એટલે ઉગમણા દરવાજે હાલો, જી હામો મળે ને ગુરુ કર્યું. એટલે ભગવાને કીધું એટલે કામ કરવું. એટલે ગયા, રાત રોકાણા, બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા, જે નિત્ય કર્મ કરીને ઉગમણા દરવાજે હાલ્યા તો ભીમર માછલા મારીને ખંભે કાવડ લઈને હાલ્યા, હામા મળ્યા. મારી પાસે સંકોચ થયો, ઓહો આને થોડા ગુરુ કરાય, અને આ તો પાપી અને માછલા મારવાનો ધંધો કરે એટલે ગુરુ નથી કર્યા. એટલે ન કર્યા. એ ભગવાન આગળ ગયા, કેમ ગુરુ કે ના ભગવાન કે આવો હામો, કાંઈ વાંધો નહીં, બીજો દરવાજે રહ્યો, બીજી રાત રહ્યો, પણ ગુરુ જ કરવા પડશે. એટલે આને વિચાર કર્યો કે આ તો આઠમના દરવાજાનું આ બિચારો ઉગમણો કાયમ આવતો ને હામો મળે એ બરાબર નહીં, એટલે આઠમના દરવાજે હાલે. જો તનકી જાણે મનકી જાણે જાણે છીટકી છોરી જેના હાથમાં જન્મ મરણની દોરી ભાગીને જશે. આને કહી જાય ને ઓલાને કહી જાય. ઓલાને મનમાં સંકોચ થયો કે આવા બિચારા હામાં મળતો ને અપશુકન થતા, આપણે દરવાજો ફેરવી. એટલે એ દરવાજે હાલે. એક ડોશીમાન માથે પોટલું વજન લઈને હાલ્યા જાય, એક ઘોડેસવાર નીકળ્યો. એટલે કે ડોશીમાં કે ગગા ઓલા ગામ જાતો ઓલી દુકાને આ લબાસો મૂકી દેજે ને હું વજન ઉપાડી નથી શકતી, થાકી ગઈ. ઘોડેસવાર કે હું તમારો નોકર છો લઈ જાઉં, નથી લઈ જાઉં, વાંધો નહીં. એટલે ડોશીમાં પોરો ખાઈને બેઠા તેમાં ઓલો ઘોડાવાળો પાછો વળ્યો. એમ કે ખેરો જરો કરી દે પછી મૂકી દે. એટલે પાછો કે લાવો ડોશીમાં લઈ જાઓ, ક્યાં મેલવાનું? ના ના ગગા હવે નથી દઉં, તને કહી ગયું મને કહી ગયો છે, એમ આમાં કહી જાય, હું બધે એક બેઠો જ છે. એટલે ન્યા કણે આને કહી ગયો કે આ દરવાજે હાલવું નથી, આવા હામાં મળે. એ હામો જ મળવાનો હતો, એ જ હામો મળ્યો. છતાંય ગુરુ કર્યા નહીં. આપણે ટૂંકમાં લઈ લઈ, ત્રીજા દરવાજે એ જ હામો મળ્યો. ચોથો દરવાજો છેલ્લો રહ્યો ત્યારે ભગવાને કીધું કે હવે દરવાજો એક છે અને આ ગુરુ કરીને આવજો, બીજો દરવાજો નથી. એમ ચાર ખાણમાં મનુષ્ય દેહ દરવાજો એક છે. અને પછી પૂંછડાવાળા પુરવાઈ ગયા, ફોર વ્હીલમાં ગયા પછી આમાં કાંઈ થાય એમ નથી. એક ભાઈ મેં કીધું ફોર વ્હીલ હારી ટુ વ્હીલ હારી? તો ફોર વ્હીલ જ હારી, ઊંધી જ ન પડે. મેં કીધું ફોર વ્હીલ એટલે આ ચાર પગાળીમાં મળશે, આ ટુ વ્હીલમાં જે કરવા જેવું થાય છે. એટલે ફોર વ્હીલમાં નથી સારું. એટલે પૂંછડાવાળા પુરવાઈ ગયા પછી ગુરુ ગુરુ થાય નહીં. એમ મનુષ્ય દેહ મળ્યો છે તો આમાં ગુરુ કરી અને આ કાર્ય સિદ્ધ થઈ જાય એવું છે. પછી ચોથે દિવસ વાહે વાહે હાલ્યો ગયો, દિલ્હીની અંદર દાખલ થયો. એટલે ઓલો ભાઈએ વાહે વાહે આવ્યો એટલે કીધું ભાઈ આમ તો 4 દિવસથી તમે આમ હમણાં આજથી દિલ્હી સુધી. તો હા એ વાત સાચી, પણ કે ભગવાન કે ગુરુ કરી આવો અને જે સામો મળે એને ગુરુ કરજો. ત્યારે ચાર દરવાજા રોકાણ પણ તમે સામા મળ્યા એટલે આજથી દિલ્હી સુધી આવી ગયો, મને ગુરુ દીક્ષા આપો. ત્યારે કીધું ભલા મને બ્રાહ્મણો, વિદ્વાનો, પંડિતો, આચાર્યો, જગતમાં ઘણા બધા વિદ્વાનો છે, ગમે એને ગુરુ કરી લે. અને હું તો એક ભીમર માછલા મારું. પણ ભગવાને કીધું કે જે હામો મળે એને ગુરુ કરજો, પણ આ ખાતું હોય ત્યાં જ લઈ જતું છે એમ છે. જે બેંક બેલેન્સમાં હોય ત્યાં જ જાય. અમારે મોરડી બેલેન્સ હોય ત્યાં જ જવું પડે, એમ આમણે ગુંદિયાવાળા બેંક હોય ત્યાં જ જવું પડે. પછી તો ઓલું આ અમુક છે ભોગાવદરથી ભીમ બાપાથી આમરણ ન્યાય એનું ખાતું હતું, એટલે પૂરવની પ્રીતિ ત્યાં લઈ જાય. અને અહીંયા કણે રતા બાપા આવ્યા તે કોણ હતો? સાધુ બનીને આવ્યા એ કોણ હતો?
વાહ વાહ.
અને આ એ ઓળખી નહીં જાય ભલામણ લઈને આવેલા હોય, અને બીજો માગીએ કે કોઈની તાકાત છે, અને ઓલો ઓળખી નો જાય કે આવ્યો છે કે હું નહીં જવા દઉં. એટલે એ ભાઈ મળેલા જ હોય છે. આ એક શાન જાડેજાને સમજાવે સતી તોરલ શાનમાં. એટલે કીધું છે કે હે અર્જુન, સ્વધર્મનું પાલન કર, પર ધર્મ ભયો વાની પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બીડલીને બુડવા નહીં દઉં જાડેજા. એમ સતી તોરલ કહે છે. ધર્મ કોઈ પુણ્ય કરો એને ધર્મ નથી, ધર્મ અધર્મ આપણે એને માનીને બેઠા, પાપ કરો એને અધર્મ માનીને, પુણ્ય કરો એને ધર્મિષ્ઠ, એ એક હદ છે. ત્યાં ગંગા સતીનો પુરાવો છે. પુણ્ય કરી અમરાપુર પાવે, ફીર ચોરાસીમાં આવે, પુણ્ય પાપથી પર છે ગુરુજીનો દેશ. આ ઈથીને કક્ષા વટીન સંતોએ કીધી છે. એટલે ગુરુ એક તત્વ છે, એ ખરેખર ખાલી આટલામાં સમજતા હોય તો વાત ખોટી છે. એટલે આખી કંઈક ગ્રેડ તો બહુ ઊંચો છે, તો કે આપણે એટલું બધું નહીં તો માપમાં રહેવું છે. એટલે આપણી વાત તો ક્યાં ગુરુ વિશેની હતી ને પછી ઓલા ભાઈને કીધું કે ભાઈ ભગવાને કીધું ગુરુ કહી નાખજો, એટલે હું આવ્યો છે ને આ 4 દિવસથી તમે આમાં મળો છો ને અને મનુષ્ય દેહ છેલ્લો ફેરો છે ને ભગવાન કીધું હજુ ખ્યાલ આવતા જ નહીં, ગુરુ દીક્ષા આપો. તો ભગવાન કીધું તો હા કાંઈ વાંધો નહીં. એટલે આસન નાખી દીધું, બેહાર્યા ગુરુદેવ ઊંચા આસન બેહાર્યા, એ નીચે બેઠા. પછી કીધું કે આંખો વીસી જાઓ, એટલે આંખો વીસી ગયા. હવે તમે મને ભાળો છો? તો કે ના ના, આંખું બંધ થાય તો ભળાય જ નહીં. તો કે આ દેખાય એ ઉપદેશ નથી દેતો, ઉપદેશ બોલે એ દેશે, એટલું યાદ રાખજો. અને આપણે ગુરુને દેખાય એ જોઈને બેઠા છીએ, બોલે એ દેખાતો નથી. એટલે બોલે એ બીજો નથી, પરમેશ્વર પોતે અજ્ઞાની નર આંધળો અળગો થઈને ગોતે. એમ બોલે છે ને એ ઉપદેશ દેશે. દેહ દેખાય, જીવન દેખાય, ધર્મ દેખાય, કર્મ દેખાય, ત્યાં સુધી વાત નહીં પતે. એટલે કીધું છે કે જે સંતોના મત પ્રમાણે નામ રૂપ ગુણ બાદ કર ચોથું પદ અવિનાશ, એ તત્વ લઈ જવા સંતો મત છે કે આ પ્રાથમિક ભૂખમાં આ થઈને ત્યાં જવું તો પડશે. એટલે ત્યારે કીધું કાંઈ વાંધો નહીં, ગુરુદેવ એ ઉપદેશ દીધો અને ભગવાન આગળ ગયા. અને ભગવાન આગળ ગયા ને આ તો ધનભાઈ ધન કરી આસન દીધા, ઊંચા આસને બેહાર્યા, હામૈયા કર્યા, જમાડ્યા જમાડ્યા. આ તો ગુરુ કરીને આવે, ધન્યવાદ. હા ભગવાન ગુરુ કર્યા પર ભીમા તમારી જાય. તમે ભીમર માનો છો? ગુરુ પ્રગટ પરમાત્માનું રૂપ છે. આ બહારના દાખલા ખોખા બાદ કરવા જ પડશે. મૂળ કરો તલવાર કા પડ્યા રહેવા દો મિયાન, કે આપણે લગભગ મિયાનમાં જ જાય છે. અને મિયાન દેહસી મિયાન છે, જ્ઞાની તલવાર છે. એટલે જ્ઞાનની કિંમત છે ને જે વચન આપ્યું એની કિંમત છે ને એ વચન છે. આદિ અનાદિ સંતો આનું ભજન કરી ગયું. તો ત્યાં ગંગા સતીનો પુરાવો છે. આદિ અનાદિ વસ્તુ છે વસનમાં પરિપૂરણ પાનબા. આ વસને ચંદા, વસને સૂરજ, વસને નવલખ તારા, વસને માયાન, વસને મેદની, વસનથી વધે નહીં બીજું કાંઈ. વસન છે એ ભક્તિનું અંગ, કરવો કોઈ વસનવાળાનો સંગ. આદિ અનાદિ, જો આદિ એટલે અત્યારે બેઠા ને આદિ કહેવાય, અનાદિ એટલે આની પહેલા ન્યા જ પડ્યું છે એ વસ્તુ. એટલે સંતોએ કીધું કે ભાઈ ચાર વેદ ભણ્યો નામ ન જાણ્યું ખરો તેજ ન બન્યો. ભલે વેદ ભણ્યો પણ નામ ન જાણ્યું ખરો તે નહીં બને. હે ચાર વેદ, 18 પુરાણ, 6 શાસ્ત્ર, ઉપનિષદ, ગીતા, ભાગવત, રામાયણ, આનું પ્રાગટ્ય આ નામ છે. આદિ અનાદિથી પ્રગટ છે. કોઈ આને નામ કીધું, કોઈ સતનામ કીધું, કોઈ જીનામ કીધું, કોઈ મહામંત્ર કીધો, કોઈ વડો ધર્મ કીધો, કોઈ બીજ ધર્મ કીધો, કોઈ નીચ ધર્મ કીધો, વાત એકની એક જ છે. ચાવલ ચોક, ચોખા ચોક, દાળ ભાત માત કમો જ ને. તો આપણે ન્યાય ડખા કરીને બેઠા છે. એટલે સંતોએ કીધું કે નામ મેળાનું પારખું એને વાદ વિવાદ મટી ગયા. વાદ વિવાદ મટી ગયા મળ્યું છે તો એને સમજણ નથી. એટલે કીધું સમજણ વગરની સાધના ભલે કરે દિન રાત ડણકે, આ સિંહને ડોકે બેઠું મધ એમ નહીં આવે. એટલે આપણે સમજણ માટે બાપા ભેગા થઈએ છીએ. અધૂરા હોય તો પૂરા થવા, પૂરા હોય તો ભરી ભરીને પીવા માટે. આદિ અનાદિ સંતો આમ નામ હાલ્યા જ આવે છે. આ જગતમાં હોય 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 ન હોય એવું કોઈ દી મોનું, પણ આપણી જોવાની દ્રષ્ટિ જોવી.
વાહ વાહ.
એ આંખ ત્રીજું નેત્ર જે કામને બાળીને ભસ્મ કરી આ સાંડલો કરવી, એ આજ્ઞા ચક્ર એ જ્ઞાનની ભૂમિકા છે. ભગવાને કીધું કે હે અર્જુન, હું તને દિવ્ય